રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી અંગે ઝાલાવાડના રાજ બારોટ શ્રી ચંદ્રસિંહ કર્માવતનું મોટું નિવેદન.
જય માતાજી, જય હરશક્તિ. હું ઝાલા રાજવંશ બારોટ ચંદ્રસિંહ તિલોડી, પ્રદેશ મેવાડ, રાજસ્થાન. રાજકોટ પ્રત્યાક્ષી પુરુષોત્તમ રૂપાલા જે રાજપૂતો માટે જે બોલ્યા છે, બેન બેટી વ્યવહાર માટે જે શબ્દો વાપર્યા છે, એ શબ્દો બોલવા પહેલાં એમને 10 વખત વિચાર કરીને બોલવું જોઈએ. આપણો ધર્મ સનાતન ધર્મ છે. આ ક્ષત્રિય ન હોત તો આજ સનાતન ધર્મ આજ ન હોત, પણ એના કરતાં બેન દીકરીઓ જે શાકા થયા પછી જોહર કર્યા છે એ આપણે ભૂલાય નહીં. આજ જો કંઈ છીએ આપણે ક્ષત્રિય સમાજના ઋણી છીએ. એમના બલિદાન અને શૌર્યના ભાગરૂપે આપણે અત્યારે ભારત વર્ષ ટક્યું છે, ભૂલાય નહીં. રૂપાલાના શબ્દોની હું ઘોર નિંદા કરું છું તથા એમના કીધેલા શબ્દોને વખોડું છું. જય માતાજી, જય હરશક્તિ, જય શાસ્ત્ર ધર્મ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.